હેલો યુટ્યુબ ફેમિલી, તો સ્વાગત છે મારા ન્યૂ બ્લોગમાં અને બધાને ગુડ મોર્નિંગ. તો આપણે તો આજે વહેલા વહેલા ઉઠી ગયા અને વહેલા વહેલા તૈયાર થઈ ગયા છે. તો નાહી ધોઈને રેડી થઈ ગયા છે અને નાસ્તા પાણી પણ થઈ ગયા છે. અમારા રિયાન્શભાઈ પણ વહેલા વહેલા તારે તૈયાર થઈ ગયા છે. અને અમારા રિયાન્શભાઈ અત્યારે અહીંયા તૈયાર થઈ ગયા છે અને હવે આપણે નીકળવાનું છે કોઠારીયા જવા. તો આપણે ચાલો નીકળીએ. અને અમારા રેન્જભાઈ લિપસ્ટિક ને એવું બધું લઈને બેસી ગયા છે. તો ચાલો આપણે રેન્જભાઈ જવું હોય ને હોઈન હોઈનમાં કરો, બૂમ બૂમ કરો, હોઈન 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 હોઈન. હા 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 આ. તો ચાલો આપણે હવે ગાડીમાં બેસી ગયા છીએ અને અમારા રેન્જભાઈ પણ આવી ગયા છે. તો ચાલો આપણે ગાડી સ્ટાર્ટ કરી દઈએ અને નીકળીએ કોઠારીયા જવા.
તો બંધ કર્યું.
ઓલું ખાલી દબાવવાનું.
પણ હાલો, તો આપણે ગામમાં પહોંચી ગયા છે. તો આપણે ધ્રુવનગર પહોંચી ગયા છે. આરામ કરે છે માસીના ઘરે. કુનાલભાઈ એના હાથમાં રોલ આવી ગયો છે.
તો ફેમિલી, અત્યારે આપણે આવી ગયા છે રસ્તામાં કેસુડા દેખાણા, તો આપણા રિયાન્સભાઈને લૂ ન લાગે એટલે કેસુડા
એ કુનાલ, અહીંયા આવો, અહીંયા અહીંયા એક થેલી અહીં લેતો.
લઈ લઈ. અને જો કેસુડા અને ખેતર બાજુમાં છે.
ઉપર કરતા નીચે પડ્યા ઈ વીણે હાલે આ વીણવામાં થોડું.
તો અમારે કુણાલભાઈ ને રિયાન્સના મમ્મી ને બધા અહીંયા આવી ગયા છે કેસુડા ના ફૂલ પાડવા. તો કેસુડા પણ ઘણા બધા છે અહીંયા. તો ચાલો આપણે પેલા કેસુડા પાડ લઈએ અને પછી આપણે નીકળશું. હાલે.
ઉભા રહ્યો, આવું અહીંયા.
હાલે કુણાલ, હાલે હાલ.
આમાં નાખો. જો કુનાલભાઈ, જો આપડા એવડા એવડા ડાઢિયા ન લેવાય તો કમાય છે એની.
મેથી લઈ લઈએ આપણે.
અચ્છા.
હા, લાકડાની કઈ જરૂર નથી.
લાકડી બાકડી આ લઈ મારા પાસે છે.
એવડી નો લે જાડી કઈ
આખા ડારખા તોડ લઉં ને.
હા.
મમ્મી, ઊભી રહે, ઝાડી દઉં હું.
ચાલો
મમ્મી, આલે. મમ્મી, આયો આલે લાકડી.
એ નો હાલે.
મમ્મી, જો તો ખરી.
હેલા છે
બતાતું નથી અહીંથી.
બતાવો, આમાં જોઈ લો.
નહીં બતાતું.
ઉસે એ નહીં. નહીં, ઉસે ઉસે. આ આવી ગયું. આમાં મેં લખ્યું હતું ફૂલનું કેવું કેમ ન લખ્યું? વર્તી ગઈ, પાછા જાય, પાછા લઈ મારે ફોટા પાડવા.
ફેક્ટરીમાં ઊભી હે.
પાછા જાય બધા થઈ
તો આ આપણા બેનનું ઘર છે.
કેટલા વાગે નીકળી કેમ?
દુકાન હે.
આ બેનનું ઘર પહોંચી ગયા આપણે.
દુકાન તો આમ વાહે રે કે આ રે દુકાન મારું ઘરથી હોય.
ઈ ના, ઈ દુકાન ના, ઓલી દુકાન, નવી દુકાનમાં ઈ ને. પીછે દાવા, પીછે દાવા.
ઓલી ગાડી તાર.
હે વંડીએ. આ બેનનું ઘર છે. આપણા કિશુબેન, કેમ કિશુબેન?
તો ગાઈસ, આપણે પહોંચી ગયા છીએ આપણા બેનના ઘરે અને જોઈ શકો છો કે આ છે આપણા બેનનું ઘર અને અમારા બેન્સને મમ્મી પણ બધા પહોંચી ગયા છે. અને બાજુમાં છે તળાવ. તો તળાવ સરસ મજાનું કરેલું છે અને સરસ મજાનું ને ગામ છે. તો ચાલો આપણે ઉપર એમનું મકાન છે, એ રહે છે ઉપર. આ છે એમનું મકાન ને ઇકો પડી છે, એક્ટિવા ને બધા મહેમાન અંદર બેઠા છે. તો ચાલો આપણે ઉપર જઈએ.
આમાં ઉતારી રાખીએ પછી બધા હરખા નાખજો આજે.
તો અહીંથી તળાવ સરસ મજાનું દેખાય છે અને એમાં રિયાન્સભાઈ અહીંયા એકલા એકલા નહીં પણ એમના માસા રમાડે છે ને કુણાલભાઈ અને અર્પિતાબેન અને મેઘબેન.
હું આવા તડકાનું જવા થાય.
તો તડકો પણ એવો થઈ ગયો છે.
નીચે કેવા જવાનું? ચાલો આવ્યા નહીં તું. મેં તો અહીંયા ચાખ્યું નહોતા બધા.
બસ બસ.
તો પછી હું નીચે લઈ જાઉં.
ખાવું પેલા પછી લઈ જજે.
તો ગાઈસ, આપણે અહીંયા બધા બેસી ગયા છે તરબૂચ ખાવા. તો બધે નાની પલટી બેસી ગઈ છે નીચે અને એ બધા તરબૂચ ખાય છે ને અને અમારા રિયાન્સભાઈ પણ અહીંયા તરબૂચ ખાય છે
ઈ નથી દેવું, ખાઈ ખાવા દે નથી લાગે હમણાં ઈ પાછું ઓલું નાખ દે.
ને સામે રસોઈ કામ ચાલુ છે.
ઈ નથી ખાવું, આ ખાવું.
તો ચાલો, તમે પણ તરબૂચ ખાવું હોય તો આવી જાઓ. આપણે હવે થોડોક આરામ કરી લઈએ ને.
રાખી દે મારી આવું ન હોય.
બોલ.
ચાલો, આપણે વાડીએ જવાનું છે.
આમ બધાને ઉતારવાનું હોય બધાને.
હાય, આ છે મારા પિતાબેન.
એ જાઓ, હેઠે આવી જાવ ની.
હલો નીચે.
મેસેજ નો ગયા.
હલો નીચે.
એમ લઈને જતા તારે દઈ દેવાય. અહીંયા આવે
અપુ માસી.
અમને 2 મહિના નહોતી દીધી, વળી આ ફેર દીધી. તે છે તમારે જોયું?
મમ્મા, એ મમ્મા, મમ્મા. ટાટા.
તો ગઈ આપણે પહોંચી ગઈ છે વાડી અને આપણે બધાને લઈને વાડી આવી ગયા છે અને સાથે લઈ લીધું છે કો. તો બધા આવી ગયા છે આગળ. આપણે લોક ગાડી કરવા રહ્યા હતા તો બધાની અહીંયા રહી ગયા છે. તો આ છે વાડી અને પવન ચક્કી અને બધા ઢોરા અહીંયા રાખેલા છે. તો અહીંયા બધા આરામ કરવા પી ગયા. તો આપણે માસીને મમ્મી બેઠા છે.
માસા.
હા.
હાલો પપૈયા.
તો ગઈ છે અહીંયા પપૈયા પણ આવેલા છે. જો કે કેવડો કેવડો પપૈયા આવી ગયા છે. અને અમારા મેઘબેન ફૂલ પડે અને અહીંયા રાખે છે બધી ગાયોને ભેંસુને અંદર. અને આ છે એ તો મને પણ ખબર નથી શું છે. તો અહીંયા સાયો પણ એવો છે અને પવન પણ મસ્ત મજાનો આવે છે.
મારે હિંચકો ખાવો. ના ના.
તો ગઈ આપણે આ બધી ખેતર છે એ મારા સાઢુભાઈનું છે
બીજું ક્યાં બીજું?
અને એની ગાયું ભેંસું આ બધી એમની જ છે.
ક્યાં હે મોર?
મુરામાં જાઓ, લઈ જાઓ, કેટલાય તોડી આવો.
હાલે તો.
કાલ ઉતારી લીધું, આજ કાંઈ નથી.
ટમેટા.
ટમેટા નથી, કાલ નો ઉતારી લીધું.
કે બટેટા છે, બટેટા.
આ પોપૈયું વખત પાક્યું છે.
ના, એક દી પડ્યું એટલે કાલ પાકી જાય.
એમ નહીં, એક જ પાક્યું છે.
દીદી, મારા વાળું ચોટાડી દે.
સરસ, ચલો મને મારો.
એટલે આવ્યા તો છે.
ઉભા રહ્યો, મારા વાળું ચોટા.
મારી ઈચ્છા બેહારીને ફોટા પાડવા હતા પછી.
ક્યાં હે જો?
ત્યારે તડકો છે પણ.
અહીંયા રહ્યો, ખાય છે.
તો અમારે યશભાઈ અહીંયા માસે રમે અને અમારા મેઘ બેન આમ અંદર વહી ગયા છે.
ના મારે.
તો ચાલો આપણે પણ અંદર જઈએ. અને અહીંયા છે હિંચકો બાંધેલો, તો આપણે એક બે હિંચકા ખાઈ નાખી. કઈ છે રિયાન્સને મીઠો લીમડો તોડતા હતા અને અમારા મેઘ બેન બતાવે છે એલચીનું ઝાડવું. તો તમને પણ બતાવું એલચીનું ઝાડવું કેવું હોય. મેં તો જોયું નથી હજી લગી. તમારે કુણાલભાઈ બતાવે કે એરિયું એરિયું. તો ગઈ આ છે એલચીનું ઝાડવું, તમે ન જોયું તો જોઈ લ્યો.
મસ્ત.
હમ હશે ને? હે?
આના ફૂલ મોગરીના.
તો ગઈ આ આખું બધું ખેતર છે એ મારા સાડુભાઈનું છે અને
દેખાય ને તો મને દેજો.
ફૂલ જોઈએ. તો ગઈશ આપણે નીંદર તો હોવાનો મેળ આવ્યો નહીં કંઈ, તો બધા હારે હારે આવવું પડ્યું ખેતરે. અને બધાય નોખા નોખા આંટા મારે છે, અમુક હિંચકા ખાય છે અને અમુક વીણે છે અને અમુક સેલ્ફી પાડે. તો અહીંયા વાવેલું છે આપણે ઘઉં. તો અહીંયા ઘઉં વાવેલા છે. આ નો ડાય.
ના તો
હેલો ગાઈસ, તો આપણે અત્યારે આપણે મામાની ગાડી સર્વિસ બર્વિસ કમ્પ્લીટ કરી નાખી છે અને હવે જાય છે મૂકવા ખોટું. તો આપણે પહોંચી ગયા છે અત્યારે ચાર રસ્તા અને જવાનું છે ગોટું.